તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી મને, જય ચામુંડા. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તો જો આજે ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છે ને આજે જવાનું છે આપણે લગ્નમાં, એટલે અત્યારે જાવી જ છે અમે ગીત ગાવા. રેડી બેડી થઈ ગયા છે, નીકળવાની તૈયારી કરી કે બહુ આગળ નથી જવાનું, સામે જ જવાનું છે. પાડોશીમાં લગ્ન છે, ત્યાં આપણે માંડવો છે, તો ગીત ગાવા જવાનું. તો રેડી થઈ ગયા છે. અહીંયા તો આપણે ચાલે ડ્રેસ કે સાડી કોઈ પણ ચાલે, કેમ કે સાસરે પક્ષમાં હોય તો આપણે સાડી પહેરી, શેરીમાં જ બધું હાલે. તો જો આર્યનભાઈ અને
હાલો, આપણે રજા એટલે ગેમ રમવા માંડવી.
જો આમને બધાને જ રજા છે, ગેમ રમવા મળ્યા ને મજા આવશે આજ. રજા છે કા જમવા જવાનું છે કાને?
હા, આપણે શરદી છે ને તોય આપણે રમીએ એટલું.
તો જો બે રેડી થઈ ગયા છે ને અમારે વિશુભાઈ રેડી થઈ ગયા, ક્યારના ટોપો પહેરે સાથે જો. તો આપણે તો રેડી થઈ ગયા છીએ, મમ્મીને એની વાટે છે. મેં કીધું મમ્મીની આવે પછી આપણે નીકળવી. તો જો આપણે રેડી થઈ ગયા છીએ. આવો કંઈક આપણે ડ્રેસ પહેર્યો છે જો. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તમને પણ બધાને જમવા લઈ જવાના છે, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો આપણે ગીતનું આજ છે, તો આપણે ગીતને ઉગાવા ઘડીક જઈશું, પછી પાછા ઘરે આવશું, પાછા કામ કરશું, પછી પાછા જમવા જઈશું. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. શું તો લગભગ જો મમ્મીની આવી ગયા લાગે છે. જો જીગુબેન ને બધા રેડી થઈને આવતા રહ્યા છે. જો અમારે ગીત ગાવા જવાનું છે કાન પાડોશી.
હા, ચાલો લગ્ન છે માંડવા ગીત ગાવા.
મમ્મી આવ્યા? મમ્મીની આવ્યા?
આવ્યા છે, બોલાવું.
તો આપણે પાડોશી લગ્ન છે કાને,
હા, માંડવો છે આજે, ગાવા જવાનું છે.
તો ગીત ગાવા છે. હા, તો જો બધા ટાબરિયા તૈયાર થઈ ગયા, કામ બામ આવીને આપણે કરશું. ઢીંગુબેન ને વિશુભાઈ બે તો મેચિંગ કર્યું છે.
થોડીને.
પર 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 પેલા છે. આ બેને તમારે ગીત નથી ગાવાના, ઘરે મૂકવાના છે, ઘરે ગાયશે બે.
અમે બે મેચિંગ જ પહેરા હે કપડા.
તમે બે આઈને લગ્નના ગીત ગાયજો હો, ગાવતો એકાદ આવડતું હોય તો.
હે, મને કપડા મેચિંગ, મલડા મેચિંગ, ગલડા મેચિંગ કરવા હે.
લગ્નના ગીત તો આપણને નથી આવડતા બાપા. આપણે કઈ બ્લોગ શૂટ નથી કરવાના, નકર તમને દેખાડે, કેમ કે પાડોશીમાં છે, કઈ બ્લોગ શૂટ નથી કરવાનો. આપણે આપણા ઘરના લગ્ન હજી આવે છે થોડાક ટાઈમ પછી, તો આપણે ત્યાં જોરદારનો બ્લોગ બનાવવાનો છે આપણે. તો મમ્મી લગભગ હલાવતા એવું મને લાગે છે. તો હેલો મિત્રો, જો આપણે જમીને વિયાયા છીએ. તો હેલો મિત્રો, જો આપણે જમીને વિયાયા છીએ ઘરે. હમણે ગીત ગાવીને આવ્યા પછી બ્લોગ ઉતારવાનો ટાઈમ નતો, કેમ કે કામ બધું પીડ્યું હતું. કા જીગુબેન જમી આવ્યા?
હા, જમીન આવતા રહ્યા, ભૂખ લાગી હતી બહુ એટલે ધરાઈ જમી લીધું.
શું જમ્યા?
શાક હતું ઊંધિયું, રોટલી હતી સાદું ને ભજીયા, ચટણી, ગુલાબ જાંબુ તો 3 થી 4 ખાઈ ગયા. દાળ ભાત થોડાક જ ખાધા.
હા, તમે જો બેઠા છે કા મમ્મી ઘડી?
હા, તો જો ટાબરિયા બધા, તો જો અહીંયા બધા ટાબરિયા બે જશે ફોન લઈને.
તો જમીન હવે
અને અહીંયા જો આ મેડમ, જો ફોન લઈને કેમ બે જસ તું? જમવા ગઈ હતી તું? જમવા શું જમી?
ઓલો તમારી.
તે ગુલાબજાંબુ ખાધા?
ગુલાબજાંબુ ખાધું, દાળ ભાત ખાધા કે?
તો જો આપણે બહુ આઘું નથી જવાનું, તમને બતાવી દઉં ગાળો. આપણે અહીંયા પાસે જ છે, દોડીને જમી આવી એવું છે. જો અહીંયા જ છે, આપણે અહીં નજીકમાં જ છે. તો અહીંયા તો તું અને આપણે હમણાંથી બહુ નજીકમાં જ જમવા જઈશ, આઘું જવું નથી પડતું, જમીન સીધા ઘરે.
ડાયરેક્ટ યુટ્યુબમાં જો.
જો અહીં ફોન હાટું, ફોન હાટ જો.
ખોટ નાખ બાર જઈને. હું કઈ નહીં કહું.
તો જો બધાને દાળ ભાત ખવાઈ ગયા છે ને, એટલે લગભગ બધા હમણાં ઊંઘી જવાના હે ઘડીક કામ. તો આપણે બધા લગભગ જમી કરીને હમણાં ઘડીક પ્રધાન હુડાવીને આપણે આડા પડવી, કેમ કે આ તો જ શાંતિ લેવા દે, નકર આ શાંતિ ન લેવા દે આ વેજા.
આખો દી જાગતા હોય તો શું થાય?
જો ઓલીન, હા જો ઓલીન હળી કરવા દઈશ કા. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હેલો મિત્રો, જો ક્યારના આરામ કરીને આપણે ઉઠી ગયા છીએ, જાગી પણ ગયા ક્યારના, પણ જો બધા બહાર છે. જો જીગુબેન ને પરજાને તમારે આર્યનભાઈને ફોન હાથમાં મૂકવાનો જ નહીં. અને અહીંયા હલ્દી ચાલે છે, હલ્દી રસમ શરૂ છે. મમ્મીને બે બેઠા છે, વાતો કરે છે. હલ્દી રસમ અહીં શરૂ છે, પણ આપણે નથી ગયા અંદર. જો આપણે તો બપોરે તો નથી રસોઈ બનાવવી પડી, તૈયાર જમી લીધું, પણ અહીંયા તો જો રસોઈ શરૂ કરી દીધું છે. તો જો આપણે ચૂલો હળગાવવા માંડ્યા, એ તો એક ટક જ હોય, ચૂલો હળગાવવા માંડ્યા. કાન વિશુભાઈ, તો જો રસોઈ બનાવવા માટે આપણે લોટ બોટ બાંધીને બી આવ્યા છીએ, ચૂલે રોટલી બનાવીશ. હમણે રાસ ગરબા શરૂ થશે, બાજુમાં છે, તો આપણે જોવા જઈશું, તો બ્લોગ શૂટ કરશું, તમને બતાવશું. વિશુભાઈ આપણા જવા દે તો કા વિશુભાઈ જવાનું છે ફુલેકામાં જોવા રાસ ગરબા? જો અમારું દિહાળી ઘા કરે છે, મારે ચૂલો ઓલવી નાખશે વિશુભાઈ. સારું, તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યું, આપણે રસોઈ બનાવી નાખવી. તો હેલો મિત્રો, તો જો આપણે તો કાંઈ જવાનું નથી ફુલેકામાં, કેમ કે આપણે બહાર બેસવા જવાનું છે. તો આપણે સાટું બ્લોગનો એન્ડ અહીંયા કરી દઈશું.
તો બાય.
તમને અમારો બ્લોગ કેવો લાગે છે તે જરૂર કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો બધાને જય માતાજી, જય મેલડી માને, જય ચાવનમાં. મળીશું આપણે હવે નવા બ્લોગમાં. તો બધાને બાય.